એક સમય હતો જ્યારે કેનેડાને ભારતીયો માટે મેપલ ડ્રીમ એટલે કે સપનાનું ઘર માનવામાં આવતું હતું. અહીં ભણવા અને કાયમી રહેવા માટે, પીઆર માટે જનારા લોકોની જે પ્રવાહ સતત વધી રહ્યો હતો તે ખૂબ સારો હતો, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં આ વલણ એકદમ અચાનક રીતે બદલાઈ ગયું. હવે કેનેડામાંથી ભારતીય નાગરિકોને ફરજિયાતપણે તે લોકો પાછા મોકલવાનો એક ટ્રેન્ડ બની ગયો છે, રિવર્સ ટ્રેન્ડ શરૂ થયો છે, જેમને હજારો પરિવારની ચિંતાઓ જગાવી છે. હવે આપણે જોઈએ તો આંકડાઓ શું કહે છે અને કેનેડિયન બોર્ડર સર્વિસ એજન્સી સીબીએસએના આંકડા આ ગંભીરતાને દર્શાવી રહ્યા છે. 2019માં કેનેડાએ માત્ર 625 ભારતીયોને પાછા મોકલ્યા હતા અને 2024માં આ આંકડો લગભગ 3 ગણો વધીને 1997 જેટલો થયો, 2000 જેટલો. 2025માં તો વાત વણસી ગઈ. 28 જુલાઈ સુધીમાં 1891 ભારતીયોને પાછા મોકલી દેવાયા, એટલે કે વર્ષ પૂરું થતા સુધીમાં તો લગભગ 3500થી 4000 સુધી આ પહોંચી જવાની શક્યતા દેખાઈ રહી છે. એટલું જ નહીં, હાલમાં 6837 ભારતીય નાગરિકો એવા છે જેમની હાલત હકાલપટ્ટીની કાર્યવાહી તેમની ઉપર ચાલી રહી છે. આ આંકડો કોઈ પણ અન્ય દેશની ગણતરીમાં જોઈએ તો નાગરિકોની તુલનામાં સૌથી મોટો ગણી શકાય. ડિપોર્ટેશનના મુખ્ય કારણો કયા છે? તો કે કેનેડાની સરકારે આ કાર્યવાહીને ઝડપી બનાવવા માટે બે મુખ્ય મોરચા કામ શરૂ કર્યું છે. પહેલું જોઈએ તો કે જાહેર સલામતી અને ગુનાખોરી સામે કડક કાર્યવાહી. કેનેડાના વડાપ્રધાન માર્ક કાર્નીએ સ્પષ્ટ કહ્યું છે કે સરકાર હવે વિદેશી ગુનેગારોને ઝડપથી દેશમાંથી બહાર કાઢવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. તાજેતરમાં ટોઈંગ ઉદ્યોગમાં સંગઠિત ગુનેખોરી અને મેઇલ ચોરીના મોટા કેસોમાં ભારતીય નાગરિકોની ધકાલપટ્ટી એટલે કે ધરપકડ કરવામાં આવી રહી છે. આ ગંભીર ગુનાઓ અને કેસમાં જોઈએ તો કેનેડા તેમની અનિશ્ચિતતાનું મુખ્ય કારણ બની રહ્યા છે. બીજું જોઈએ તો કે ઇમિગ્રેશન સિસ્ટમમાં છેતરપિંડી, ફ્રોડ, એટલે કે હકાલપટ્ટી થવાનું બીજું મોટું કારણ ઇમિગ્રેશન સિસ્ટમનો દુરુપયોગ છે, કે ફેક આશ્રયનો દાવો, કે ઘણા ભારતીયો વર્ક કે સ્ટડી પરમિટની મુદત પૂરી થયા પછી કેનેડામાં રોકાણ લંબાવવા માટે આશ્રય એટલે કે રિફ્યુઝ અરજી કરે છે, જેમાંથી મોટા ભાગના કેસ મંજૂર થતા જ નથી. ગેરવહીવટ અને ઘણા વિદ્યાર્થીઓ નકલી દસ્તાવેજોના આધારે કેનેડા આવ્યા હતા, તે ત્યાં જ રહે છે. જ્યારે આ છેતરપિંડી પકડાય છે ત્યારે તેમને ગેરવહીવટના આરોપ હેઠળ તાત્કાલિક હકાલપટ્ટી કરી દેવામાં આવે છે અને 5 વર્ષમાં કેનેડામાં પ્રવેશ પર પ્રતિબંધ પણ મૂકવામાં આવે છે.
આ ડિપોર્ટેશન વધવા ઉપરાંત કેનેડા સરકારે નવા લોકોને આવકારવા માટે નવા નિયમો પણ ખૂબ જ તેમણે કડક બનાવ્યા છે. વિદ્યાર્થીઓની સંખ્યા પર મર્યાદિત, એટલે કે જે મર્યાદા રાખવામાં આવી હતી તે ખૂબ વધારી દીધી. 2025માં નવા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓના પ્રવેશમાં લગભગ 60%નો જબરદસ્ત ઘટાડો થયો છે. નાણાકીય જરૂરિયાતો બમણી કરી દીધી અને સ્ટડી પરમિટ મેળવવા માટે હવે બેંકમાં રાખવા પડતા પૈસાની રકમ બમણી કરી દેવામાં આવી. એટલે કે જે કેડ હતા 10,000 ડોલરથી વધારીને 20,000 ડોલર કરી આપવામાં આવી. પીઆર માર્ગો કઠિન કરી દેવામાં આવ્યા. પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ PGWP માટેના નિયમો વધુ સખત થઈ ગયા, જેના કારણે ડિપોર્ટમાં જે સર્ટિફિકેટ જેવા કાર્યક્રમો હવે પીઆર તરફ દોરી જતા નથી. આ બધા ફેરફારો દર્શાવે છે કે કેનેડા હવે તેની ઇમિગ્રેશન સિસ્ટમને રિકેટ કરી રહ્યું છે, જેથી દેશ પર હાઉસિંગ અને જોબ માર્કેટ્સનો જે તાણ છે તે ઓછો કરી શકાય. ગુજરાતીઓ સહિત લાખો ભારતીયો જેમણે પીઆર મેળવવાની આશામાં મોટી લોન લીધી હતી, તેમના માટે હવે કેનેડાનું સપનું ખૂબ જ મુશ્કેલ બની ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે અને ઘણા લોકો આગામી વર્ષોમાં પાછા ફરવા માટે પણ મજબૂર થશે તે પણ આપણે જોઈ શકીએ છીએ.